પાટણના દુખવાડા માર્ગ પર સ્કૂલ વાન ચાલકે નશામાં ધૂત બની હાથલારી અને સોસાયટીના બોર્ડને ટક્કર મારી વાનને પલટી ખવડાવી. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થતાં વિસ્તારના લોકોએ રાહત અનુભવી ચાલકને પોલીસ હવાલે કર્યો. પાટણ શહેરના જળચોક દુખવાડા વિસ્તારમાં શનિવારે એક સ્કૂલ વાન ચાલકે સ્કૂલના બાળકોને ઉતાર્યા બાદ વિસ્તારમાં કોઈ જગ્યા પરથી દેશી દારૂની પોટલી લગાવી નશાની હાલતમાં પોતાની વાન વિચિત્ર રીતે હંકારી માર્ગ પરની હાથલારી સહિત સોસાયટીના દિશાસૂચક લોખંડના બોર્ડને ટક્કર મારી વાનને રોડ ઉપર પલટી ખવડાવતા વિસ્તારના લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જોકે કોઈપણ પ્રકારની કોઈ જાનહાનિ ન સર્જાતા લોકોએ હાશકારો અનુભવી દેશી દારૂના નશામાં ચકનાચૂર વાહન ચાલકને પોલીસને સોંપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાની મળતી હકીકત મુજબ, પાટણ નજીક રૂની ખાતે આવેલી શ્રી ઓજસ વિદ્યાલયના સ્કૂલ વાનના ડ્રાઈવરે શનિવારે બાળકોને સ્કૂલમાંથી સૌ સૌના ઘરે ઉતારી શહેરના જળચોક દુખવાડા વિસ્તારમાં કોઈ જગ્યાએથી દેશી દારૂનો નશો કરી માર્ગ પરથી પોતાના વાન વિચિત્ર રીતે હંકારી હાથલારી સહિત લોખંડના દિશાસૂચક બોર્ડને ટક્કર મારી પોતાની વાનને રોડ ઉપર પલટી ખવડાવતા વિસ્તારના લોકો એકત્રિત થઈ ગયા હતા અને પકડાયેલ વાનમાંથી નશાની હાલતમાં રહેલા ચાલકને બહાર કાઢી પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે દોડી આવી દારૂડિયા ચાલકને પકડી પોલીસ સ્ટેશનમાં લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના જળચોક દુખવાડા વિસ્તારમાં દારૂડિયા વાહન ચાલક દ્વારા સર્જાયેલ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં વિસ્તારના લોકોએ રાહત અનુભવી હતી. પાટણ શહેર અને જિલ્લામાં દેશી વિદેશી દારૂની બંધી હોવાના ગાણાગાતી પોલીસ સામે આ ઘટનાને પગલે વિસ્તારના રહીશ અને પાલિકાના પૂર્વ કોર્પોરેટર વિનોદ કરલિયાએ અનેક સવાલો ઉઠાવ્યા હતા.